આજે આપણે દિવાળીનું મહત્ત્વ શું છે તેના વિશે પૌરાણિક કથા સમજશું. માતા કૈકેયીના બે વચન બાકી હતા. તે દશરથ રાજાને કહે છે કે રામને 14 વર્ષનો વનવાસ અને ભરતને ગાદી અપાવો. તો આવી રીતે રામ, સીતામૈયા અને ભાઈ લક્ષ્મણ માતા કૈકેયીના વચન પાળવા માટે 14 વર્ષ વનમાં જાય છે.
ઓ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. રામ સિયા રામ જય જય રામ સિયા રામ.
આમ 14 વર્ષનો વનવાસ પૂરો કર્યા બાદ રામ, લક્ષ્મણ અને માતા જાનકી પાછા અયોધ્યા તરફ આવે છે, ત્યારે અયોધ્યા નગરના લોકો ભગવાનના સ્વાગત માટે ફટાકડા ફોડે છે અને રંગોળી કરે છે અને દીવા પ્રગટાવે છે.
मेरे झोपड़ी के सारे भाग खुल जाएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। मेरे झोपड़ी के सारे भाग खुल जाएंगे, राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे।
આ આપણી પૌરાણિક કથા છે, એટલા માટે આપણે દિવાળી ઉજવીએ છીએ.